નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ તો અરવલ્લીમાં આજે પણ જિલ્લાની દૂધ મંડળીઓ બંધ રહી છે. પશુપાલકો હજી પણ લડી લેવાના મૂડમાં છે. મોડાસામાં પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. ચારણવાડા ગામના પશુપાલકોએ ડેરીના ચેરમેનને કાઢી નનામી. ચેરમેન શામળ પટેલની અર્થી કાઢી ગામના ચારે અગ્નિ દાહ દેવાયો છે. સાબર ડેરી દ્વારા યોગ્ય ભાવફેર ન મળતા પશુ પશુપાલકોમાં હજુ પણ રોષ યથાવત છે. સાબર ડેરી ખાતે લઈ જવાતા દૂધના ટેન્કરો પશુપાલકો દ્વારા રોકવામાં આવ્યા. વાણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ મોડાસામાં દૂધ વેચ્યું છે. બસો લીટર દૂધના ચારસો પાઉચ બનાવી વેચવામાં આવ્યું છે. દૂધનો વેડફાટ ન થાય તે માટે નવી પહેલ શરૂ કરવામાં આવી છે. પશુપાલકોએ એકઠું કરેલ દૂધ મફતમાં વેચવામાં આવ્યું છે. દૂધ મેળવવા લોકોની પડાપડી પણ જોવા મળી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, અરવલ્લીમાં હજુ પણ પશુપાલકો દ્વારા વિરોધ યથાવત છે. આજે ચોથો દિવસ થઈ ગયો છે. ચોથા દિવસે પણ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
જે ચોક્કસથી જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર પશુપાલકોનો જે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે પશુપાલકોની તો માત્ર જે માંગ છે એની અંદર જોઈએ તો જે ભાવફેર છે તેમજ જે ચુંબોતેર જેટલા પશુપાલકો સામે જે ફરિયાદ દાખલ થઈ છે, ફરિયાદ દૂર કરવામાં આવે અને ચોક્કસ ભાવફેર આપવામાં આવે, આ બે માંગોને લઈને આજે પણ અડીખમ રહ્યા છે. આજે આંદોલનનો આજ ચોથો દિવસ છે અને છેલ્લા ત્રણ દિવસથી અરવલ્લી જિલ્લાની અંદર જે દૂધ મંડળીઓ આવેલી છે, દૂધ મંડળીઓ બંધ રાખી સખ્ત વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર દૂધ મંડળીઓ બંધ રાખી દૂધનો વેડફાટ થતો પણ કેટલીક વાર જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પણ પશુપાલકો લડી લેવાના મૂડમાં છે અને આજે પણ અરવલ્લી જિલ્લાની અંદર કેટલાય વિસ્તારની અંદર દૂધ મંડળીઓ બંધ રહી હતી. જી
જી, ફરી એક વખત અમને જણાવી દો અમારા દર્શકોને કે આંદોલનનું મુખ્ય કારણ શું છે, આ આંદોલનની શરૂઆત કઈ રીતે થઈ અને પશુપાલકોની મુખ્ય માંગણી શું છે?
હજી ચોક્કસથી પ્રકારે વાત કરીએ તો જ્યારે સાબર ડેરી દ્વારા પશુપાલકોને જે ભાવફેર જાહેર કરવામાં આવ્યો હતો કે જે ભાવફેરને એમટી તરીકે જે રકમ હતી તે જે તે મંડળીના ખાતાની અંદર જમા કરાવવામાં આવી હતી, પરંતુ ધીરે ધીરે જ્યારે ખ્યાલ આવ્યો કે આ જે એમટી જે જમા કરાવી છે એ નહિવત છે, જે ગત ભાવફેર હતો તેની સરખામણી કરતા પચાસ ટકા ઓછો ભાવફેર છે, જેના કારણે પશુપાલકોની અંદર ઉગ્ર વિરોધ જોવા મળ્યો અને સોશિયલ મીડિયા મારફતે જે આંદોલન છેડવાની વાત નક્કી થઈ અને રવિવારના દિવસે હજારોની સંખ્યામાં પશુપાલકો જ્યારે સાબર ડેરી ખાતે એકઠા થયા હતા અને આ પોતાની જે વાત હતી એ સાબર ડેરી આગળ રજૂ કરવાની હતી જેમના સત્તાધીશો સામે, અને ત્યાં જ્યારે પોલીસ ખડકી દેવામાં આવે છે અને પશુપાલકો સાબર ડેરીની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે છે ત્યારે આ પોલીસ દ્વારા પશુપાલકોની બંને વચ્ચે જે ઘર્ષણ સર્જાય છે ત્યારથી જ આ આંદોલન ઉગ્ર બન્યું હતું. અને આજે આ ચાર દિવસ વીતવા આવ્યા છતાં હજુ પણ પશુપાલકો લડી લેવાના મૂડમાં છે અને પશુપાલકોની મુખ્ય બે જ માંગ છે. એક તો જે ચુંબોતેર જેટલા લોકો સામે જે પોલીસ ફરિયાદ થઈ છે પોલીસ ફરિયાદ પરત લેવામાં આવે અને બીજી માંગ એ છે કે ભાવફેર છે એ વીસ થી પચીસ ટકા જેટલો વધુ ચૂકવવામાં આવે. આ બે માંગ સાથે આજે પણ ચાર દિવસ વીતવા આવ્યા ત્યારે અડીખમ જોવા મળી રહ્યા છે. જી
માંગીશ કે આ વચ્ચે આજે ચોથો દિવસ થઈ ગયો છે તો પણ વિરોધ પ્રદર્શન યથાવત છે. હિતેન્દ્રજી, આ વચ્ચે કોઈ સાબર ડેરી ના એમડી દ્વારા કે કોઈ અધિકારી દ્વારા જવાબદાર કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? તે લોકો દ્વારા શું કહેવું છે તે લોકોનું?
હજી ચોક્કસથી આ બાબતે આજે પણ જે ચેરમેન છે સાબર ડેરીના તેમનું પણ નિવેદન એક સામે આવ્યું હતું અને તેઓ હાલ પશુપાલકોને એક જ વાત કરી રહ્યા છે કે આ જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે એ ખોટો થઈ રહ્યો છે અને આ ખરેખર દૂધ વેડફાવું ના જોઈએ તેવી પણ વાત તેમના નિવેદનની અંદર કરી છે. બીજી તરફ ચેનલના માધ્યમ દ્વારા એમડી નો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને જે પ્રકારે આ દૂધનો વેડફાટ થઈ રહ્યો છે તેને લઈને તેમને સાબરકાંઠા સહિત અરવલ્લીના જે એસપી અને કલેક્ટર છે તેમને પણ આ બાબત ધ્યાને દોરી છે. ત્યારે કહી શકાય કે ખરેખર જે સાબર ડેરીના સત્તાધીશો છે એ સત્તાધીશો દ્વારા ક્યાંક ને ક્યાંક આ આંદોલનને શાંત પાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. બીજી તરફ ડિરેક્ટર જયંતિભાઈનું પણ નિવેદન આપ્યું હતું કે આ રીતે ટેન્કરો રોકી દૂધનો વેડફાટ ન કરવો જોઈએ અને સમયાંતરે આ દૂધ સાબર ડેરી પહોંચે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ત્યારે કહી શકાય કે હાલ તો સાબર ડેરીના જે સત્તાધીશો છે એ સત્તાધીશો દ્વારા ક્યાંક ને ક્યાંક આંદોલનને શાંત પાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ જે પ્રકારે પશુપાલકોની જે માંગ છે એ માંગને લઈને અડીખમ છે. ત્યારે આગામી સમયની અંદર પણ આ જો માંગ નહીં સ્વીકારાય તો હજુ પણ આંદોલન ઉગ્ર બની શકે છે. જી
અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મુખ્યત્વે આ વિરોધનો વંટોળ ખૂબ જ ધીરે ધીરે ગામે ગામ સુધી પહોંચી રહ્યો છે, પરંતુ સૌથી વધુ અસર કયા ગામોને થઈ રહી છે આ વિરોધ પ્રદર્શન બાદ?
હજી ચોક્કસથી અરવલ્લીના અને સાબરકાંઠા જિલ્લાના જે ગામડાઓ છે, ગામડાઓની અંદર નાની મોટી એવી મંડળીઓ આવેલી છે. મંડળીઓના જે પણ સમાવેશ ગામડાઓ છે એ ગામડાઓની અંદર ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે સાબર ડેરી દ્વારા જે ટેન્કરો દૂધ માટે લેવા પહોંચેલી હોય છે, પરંતુ એ ટેન્કરોને રોકીને પણ પશુપાલકોનો આ દૂધનો વેડફાટ કરી રહ્યા છે. ત્યારે આજે પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર ચોથા દિવસે પણ આ જે પશુપાલકો છે અડીખમ રહ્યા છે અને પોતાની જે વિસ્તારની દૂધ મંડળીઓ છે, દૂધ મંડળીઓ સદંતરે બંધ રાખી વિરોધ દર્શાવી રહ્યા છે. જી
ધનસુરા અને નડિયાદ હાઈવે પરથી પસાર થઈ રહેલા દૂધ ભરેલા આવી રીતે આ ટ્રકને, ટેમ્પોને પણ અટકાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હોબાળો થયો હતો, ત્યાં પણ હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જો વાત કરીએ સાબર ડેરીની દૂધની ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે, એને લઈને વિગત આપો.
જી ચોક્કસથી, જે પ્રકારે જ્યારે એક પછી એક આ ટેન્કરો રોક્યાની ઘટનાઓ સામે આવી છે, જેને લઈને સાબર ડેરી પણ સતર્ક સતર્ક બની છે અને ક્યાંક ને ક્યાંક આ ડેરીઓ સાથે જે ડેરી માટે જે ટેન્કરો મોકલવામાં આવી છે તેની સાથે પોલીસ પ્રોટેક્શન પણ સાથે હોય તેવા વિડીયો પણ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. ત્યારે હાલ તો પશુપાલકો જે પ્રકારે લડી લેવાના મૂડમાં છે, ત્યાં કહી શકાય કે ખરેખર આ જે વિરોધ છે હવે તો ધીરે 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 વધી રહ્યો છે. જી
આ વચ્ચે આંદોલનની વચ્ચે ચાર દિવસથી આંદોલન તો ચાલી જ રહ્યું છે પશુપાલકોનું, પરંતુ એક પ્રશંસનીય કાર્ય પણ સામે આવી રહ્યું છે, જેમાં જે માનવતાવાદી પહેલ કહી શકાય ને, જેમાં મોડાસાના મેઢાસણ ગામે પશુપાલકોએ દૂધનો વ્યય નથી કર્યો, પરંતુ તેનો સદુપયોગ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે દૂધને રસ્તા પર ઢોળી દેવાને બદલે બાળકોમાં પ્રાથમિક શાળામાં વિતરણ કર્યું છે. એમાં પણ બાળકોને પીવડાવવામાં આવ્યું છે એ લોકોના સ્વાસ્થ્ય માટે.
જી ચોક્કસથી, કેટલાક જે પશુપાલકો છે પશુપાલકોનું દૂધ હતું એ એકઠું કરવામાં આવ્યું હતું અને જે મોડાસા મેઢાસનની આજુબાજુ ચાર થી પાંચ શાળાઓ જે આવેલી છે, શાળાઓની અંદર આ દૂધનો જે દૂધપાક બનાવી બાળકોને વિતરણ કરવામાં આવે તો ત્યારે કહી શકાય કે હાલ કેટલાક પશુપાલકો પોતાનું દૂધ અન્ય રીતે વેડફી નહીં રહ્યા, પરંતુ એક સેવાકીય કાર્ય કરી જે નાના બાળકો છે શાળામાં, એ શાળામાં બાળકોને દૂધપાક બનાવી તેમને વહેંચી રહ્યા છે. જી
આ વચ્ચે મોડાસાના જાલોદર ગામે પણ વિરોધ પ્રદર્શન જે છે ઉગ્ર બન્યો હતો, જેમાં જે છે સાબર ડેરીના સત્તાધીશોના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યાં પણ મોટી સંખ્યામાં પશુપાલકો જે છે પહોંચ્યા હતા.
જી, જે પ્રકારે જાલોદર ગામે પણ પશુપાલકોએ આજે વિરોધ કર્યો હતો અને જે સાબર ડેરીના સત્તાધીશો છે સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર કરી તેમને નનામી કાઢી છાજિયા પણ લીધા હતા તેવી વાતો પણ સામે આવી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે પશુપાલકો જે એમનો જે બે માંગો છે, માંગો હજુ સુધી સ્વીકારાઈ નથી અને જે પણ નિવેદનો સામે આવે છે એ નિવેદનોના કારણે તેમને હજુ સુધી કોઈ પણ પ્રકારનો સંતોષ નથી, જેના કારણે આજે આંદોલન છે ધીરે ધીરે ઉગ્ર બની રહ્યું છે. પરંતુ એક મહત્વની વાત તો એ છે કે જ્યારે પણ પશુપાલકોની જે બે માંગો છે એ સ્વીકારવામાં આવશે તો આંદોલન શાંત થશે તેવી પણ વાત સામે આવી છે. ત્યારે આ બાબતે હજુ પણ સાબર ડેરીના સત્તાધીશોએ કંઈક વિચારી જે નિર્ણય લઈ પશુપાલકના હિતમાં જે નિર્ણય લે તો આગામી સમયની અંદર આ આંદોલન અટકી શકે છે. જી.
પૂછવા માંગીશ કે આજના દિવસે કયા ગામે જે છે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો આજના દિવસે?
જી ચોક્કસથી આજના દિવસની વાત કરવામાં આવે તો જાલોદર સહિત બાયડના તેનપુર છે, તેમજ ધનસુરાનું કેશરપુરા, આ સહિત અનેક ગામડાઓ જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં પણ વિરોધ જોવા મળી રહ્યો હતો. ત્યાં પણ જે દૂધ મંડળીઓ છે, દૂધ મંડળીઓ બંધ રાખવામાં આવી હતી અને મંડળીની અંદર પશુપાલકોએ પોતાનું દૂધ પણ ત્યાં મોકલ્યું નથી. ત્યારે કહી શકાય કે હાલ તો અરવલ્લી જિલ્લાની અંદર પણ પશુપાલકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જી.
ઇન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સાબર ડેરી સામે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોનું આંદોલન ચાલી રહ્યું છે. ચૌદ તારીખે શરૂ થયેલા આંદોલનમાં પ્રથમ ત્રણ દિવસોએ પશુપાલકોએ ઠેર ઠેર જગ્યાએ દૂધ ઢોળીને વિરોધ કર્યો હતો અને હજુ પણ વિરોધ ચાલુ છે. ઘણી જગ્યાએ દૂધ ન ઢોળીને પશુપાલકો તેનો સદઉપયોગ પણ કરી રહ્યા છે. આગળ વાત કરીએ તો સાબર ડેરીની જાહેરાત છતાં પશુપાલકો મક્કમ દેખાઈ રહ્યા છે. સાબર ડેરીની જાહેરાતને લોલીપોપ ગણાવી છે અને વિરોધ યથાવત રાખવામાં આવી રહ્યો છે. આજે ચોથો દિવસ થઈ ગયો છે તો પણ વિરોધ યથાવત છે. મોડાસાના ટીટીસર સજાપુરમાં પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સાબર ડેરીના ચેરમેનના છાજિયા લઈને વિરોધ કરવામાં આવ્યો છે તો ક્યાંક પૂતળા દહન પણ કરવામાં આવ્યું છે. સતત આજે પણ વિરોધ યથાવત, મંડળીઓમાં તાળા લગાડવામાં આવ્યા છે. દૂધ ઉત્પાદકો દૂધ નહીં ભરાવવા મક્કમ દેખાઈ રહ્યા છે. જ્યાં સુધી ખાતામાં નફાની રકમ ન આવે ત્યાં સુધી આંદોલન યથાવત છે. ચુંબોતેર સામેની પોલીસ ફરિયાદ પરત લેવાની પણ માંગ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશજી, આજે પણ સાબર ડેરી સામે વિરોધનો વંટોળ જે છે યથાવત જોવા મળી રહ્યો છે. પશુપાલકો આજે ચોથા દિવસે પણ વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની સાડા પાંચસો દૂધ મંડળીઓ દ્વારા હડતાલ ચાલુ છે. ચાર આજે ચોથા દિવસથી દૂધ ભરાવાનું બંધ છે, જેના કારણે લાખો લીટર દૂધ વેડફાઈ રહ્યું છે. ખેડૂતો અને દૂધ ઉત્પાદકોનું દૂધ ઢોરને દોહ્યા પછી એ દૂધનો નિકાલ કેવી રીતે કરવો એ પણ એ મોટો પ્રશ્ન બન્યો છે, કારણ કે કોઈ પણ દૂધ ઉત્પાદક મોટા મોટા ભાગે એક દૂધ ઉત્પાદક દસ લીટર દૂધનું ઉત્પાદન કરતો હોય છે, રોજે રોજ દોતો હોય છે એક ટાઈમમાં. હવે આ દૂધને ક્યાં કેવી રીતે વેચવું અથવા તો એનો નિકાલ કરવો એ સવાલ આવીને ઊભો થઈ ગયો છે. કેટલીક જગ્યાએ શાળાઓમાં દૂધ વિતરણ કરાય છે, પણ મોટાભાગના ગામડાઓમાં દૂધ હોય એટલે જે તે વિદ્યાર્થીઓના ઘેર દૂધનો કોઈ પ્રશ્ન હોતો નથી, એટલે દૂધ પીવું કે ના પીવું એ પણ વિદ્યાર્થીઓ માટે વિમાસણ ઊભી થઈ છે. બીજા નંબરમાં જો આ લોકો સાબર ડેરીના સભાસદોને લોલીપોપ આપવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે એવું લોકો માની રહ્યા છે. કેમ કે જ્યારે બી આ પ્રશ્નનો નિકાલ કરવાનો હતો ત્યારે ડિરેક્ટરોએ કોઈ પણ નિવેદનો આપ્યા નહોતા અને હવે ગઈકાલથી તો ખાલી નિવેદનો આપ્યા કરે છે. એમાં નિવેદનમાં પણ ચેરમેન શ્રી અને આ ડિરેક્ટરો એક જ કહે છે કે ભાઈ એજીએમ ભરાયા પછી, એટલે કે જનરલ મીટિંગ ભરાયા પછી તમને નવસો નેવું લાખ રૂપિયા, એટલે કે એ પ્રમાણેનું તમને આગોતરું પૈસા મળી જશે. પરંતુ એમાં એવું કહે છે કે એજીએમ મળ્યા પછી, એટલે ઉત્પાદકો આના પર વિશ્વાસ કરતા નથી કે ભાઈ એજીએમ મળ્યા પછી આપશે કે કેમ, એ પણ આ લોકોનામાં ડર છે. એટલે હું તો એવું માનું છું કે આ લોકોએ થોડા ઘણા પણ પૈસા પર્સન્ટેજ પ્રમાણે દસ ટકા, પંદર ટકા, વીસ ટકા પૈસા આપ્યા હોત તો કદાચ આ પ્રશ્નનો નિવારણ આવવાની પરિસ્થિતિ ઊભી થતી. પરંતુ હાલના તબક્કે તો કોઈ પણ પ્રકારનું સમાધાન થાય તેવું લાગી નથી રહ્યું અને એના કારણે જે દૂધ ભરાય છે, સાબર ડેરી પોલીસ પ્રોટેક્શન માંગી રહી છે, પોલીસ પ્રોટેક્શનની અંદર ગાડીઓ નીકળે છે, પણ એટલી બધી એટલું પ્રોટેક્શન મળે એમ નથી કે આટલી બધી મંડળીમાંથી દૂધને હિંમતનગર સુધી પહોંચાડવા માટે કેવી રીતે પહોંચાડવું એ પણ એક મોટો સવાલ ઉભો થયો છે. જી,
પછી હું આપને પૂછવા માંગીશ કે સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે હાલ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પશુપાલકો જે છે વિરોધ કરી રહ્યા છે, તેમની માંગો છે, પરંતુ આ વચ્ચે આ ચાર દિવસથી આવું ચાલી રહ્યું છે, વિરોધ કરી રહ્યા છે અનોખી રીતે, ત્યારે બંને વચ્ચે કોઈએ મધ્યસ્થી કરવાનો પ્રયાસ કર્યો છે કે કેમ?
કોઈ પણ જાતની મધ્યસ્થી નથી, કોઈ રાજકીય નેતાઓએ નથી કરી કે કોઈ પણ પ્રકારના સામાજિક સંગઠનોએ પણ નથી કરી. આ પ્રશ્ન દૂધ ઉત્પાદકોનો છે. એના કારણે મૂળ વસ્તુ એ છે કે ગામડે ગામડે દૂધ ઉત્પાદકોને વિશ્વાસમાં લેવા પડે. આમાં રાજકારણ વચ્ચે કરવા જશે તો કોઈ પણ પ્રકારનો નિર્ણય આવશે નહીં. સાથે સાથે ધારાસભ્ય ભિલોડા વિસ્તારના ધારાસભ્ય પીસી બરંડાએ કાલે અપીલ કરી છે, જાહેર અપીલ એવી કરી છે કે ભાઈ આનું નિવારણ તમે શાંતિથી આવી જશે પણ તમે વ્યય ના કરો એવી નિર્ણય કર્યો છે. પણ એવું ડેરીને કે ડેરીના સત્તાધીશોને કોઈએ વચ્ચે વચ્ચે પડીને આનો નિકાલ કરવા માટે અપીલ કરી નથી, જેના કારણે દૂધ ઉત્પાદકોમાં અટવાઈ ગયા છે. બીજા નંબરમાં દૂધ ઉત્પાદકો પોતાના ત્યાં દૂધનું પ્રોડક્શન થયા પછી એને ક્યાં મૂકવું એ સવાલો કરી રહ્યા છે અને એના કારણે ઢોર વસૂકી જાય એવી પરિસ્થિતિ પણ નિર્માણ થઈ રહી છે. જી,
અલ્પેશજી, આ વચ્ચે ક્યાંક ને ક્યાંક આમ જનતા જે સ્થાનિકો છે તે લોકો પીસાઈ રહ્યા છે ને દૂધ ઉત્પાદકો તો પીસાઈ જ રહ્યા છે. પશુપાલન દ્વારા આ પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જ્યાં જ્યાં દૂધ પહોંચવું જોઈએ ત્યાં નથી પહોંચી રહ્યું.
જી, ચોક્કસથી એવું પણ કહેવાય છે કે માહિતી મળ્યા મુજબ કે સાબર ડેરીએ આ ઉત્પાદકો સાથે મીટિંગ કરવાના બદલે અન્ય જિલ્લામાંથી ટેન્કરો મંગાવે છે અને એ દૂધની પેકિંગ કરવા માટે, જે માનો કે અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા છે, આ બધા જે પેકિંગ કરવાનું હોય એ બહારથી દૂધ મંગાવીને પેકિંગ કરે, પણ પેકિંગ કર્યા પછી એ જે તે તાલુકા મથકે પહોંચાડવું એ પણ મોટો પ્રશ્ન છે. કેમ કે ખેડૂતો અને પશુપાલકો થાકીને બેઠા છે કે જો ડેરીઓમાંથી કોઈ પણ વસ્તુ દૂધ જશે અથવા તો દૂધ પેકિંગ વાળું આવશે તો એને વહાવી દેવામાં આવશે. આજની પરિસ્થિતિમાં એવું થયું છે કે વહેલી સવારથી તાલુકા મથકે મોટા મોટા સેન્ટરો ઉપર દૂધ ના પહોંચતા લોકો દૂધ વગર ટળવળી રહ્યા છે અને આમથી આમ ફરી ફરીને દૂધ લેવા માટે ફરતા દેખાઈ રહ્યા. જો આ પરિસ્થિતિ બધું બે દિવસ રહેશે તો લોકો દૂધ માટે તલ પાપડ બની જશે અને દૂધ ક્યાંથી મેળવવું એના માટે કાં તો ઝઘડા ચાલુ થઈ જાય, જાહેરમાં મારામારીઓ ચાલુ થઈ જાય, એ પ્રશ્ન ઉભો થશે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સાબર ડેરીની જાહેરાત છતાં પશુપાલકો લડી લેવાના મૂડમાં છે. પશુપાલકો મક્કમ છે, જ્યાં સુધી તેઓની માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન યથાવત રાખવામાં આવશે. આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા નવરચિત મહાનગરપાલિકાનું સીમાંકન. સુરેન્દ્ર સુરેન્દ્રનગરને પણ મળ્યો હતો મહાનગરપાલિકાનો દરજ્જો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું પણ સીમાંકન કરવાનું જાહેર. તેર વોર્ડમાં બાવન બેઠકો રહેશે. સુરેન્દ્રનગર મનપામાં શહેરને તેર વોર્ડમાં વહેંચવામાં આવ્યું છે. કુલ બાવન બેઠકો રહેશે. બાવનમાંથી છવ્વીસ બેઠકો મહિલાઓ માટે અનામત, પાંચ બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત, ચૌદ બેઠકો પછાત વર્ગ માટે અનામત, તો સાત બેઠક સામાન્ય રહેશે. મનપાની પહેલી ચૂંટણી ડિસેમ્બર જાન્યુઆરીમાં યોજાવાની સંભાવના છે. વહીવટી તંત્ર દ્વારા સીમાંકનને લઈને તડામાર તૈયારીઓ જે છે શરૂ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, ગુજરાત સરકાર દ્વારા નવરચિત મહાનગરપાલિકાનું સીમાંકન સુરેન્દ્રનગરને પણ મળ્યું હતું. આપને પૂછવા માંગીશ, મહાનગરપાલિકાના નવા સીમાંકન પાછળની મુખ્ય જરૂરિયાતો શું હતી?
વાત ગુજરાત રાજ્યની સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો પણ સમાવીને એક વોર્ડ રચનાની જાહેરાત કરવામાં આવી છે. જો આપને જણાવવામાં આવે તો એક એક બે હજાર પચીસ થી મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ આશરે સાડા છ મહિના બાદ આ વોર્ડ રચનાની જાહેર જાહેરાત કરવામાં આવી છે. અગાઉ પણ તેર જ વોર્ડ સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં હતા, ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ હજુ પણ તેર જ વોર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ત્રેપન જેટલા કોર્પોરેટરોની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં જ્યારથી આ વોર્ડ સીમાંકન જાહેર થયું છે ત્યારથી હવે એક કોર્પોરેટર બનવા માંગતા જે રાજકીય નેતા લોકો જે છે તેઓના આટાફેરા હવે વધી જશે, કારણ કે હવે એ સ્ટેપ બાય સ્ટેપ જે કઈ હોય છે તે મુજબ નિયમો મુજબ કામગીરી કરીને વાંધા અરજીઓ મગાવવામાં આવશે અને વોર્ડ વોર્ડની કેવી રીતની જે રચના જે છે તે હોવામાં આવશે. ખાસ કરીને જે શહેરી વિસ્તારની એક જે પાયાગત સમસ્યાઓ અને જે અસુવિધાઓ છે તેને ધ્યાને રાખીને અનેક લોકો પોતાના વોર્ડ વિસ્તારમાં પોતાના મનગમતા ઉમેદવારને જીતાડવા માટે એ જે કઈ એડી ચોટીનું જોર લગાવતા હોય છે, ત્યારે ચોક્કસ એક એવું કહી શકાય કે હવે એ જ્યારે આ વખતે ત્રિપાંખીયો જંગ પણ ચોક્કસ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે કોર્પોરેશનની ચૂંટણી એ સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર માટે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે અને હાલ જ્યારે કોર્પોરેશનની ચૂંટણી જે જાહેર થઈ ગઈ છે તેને લઈને એક લોકોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ તો જે કોર્પોરેટર બનવા માંગતા જે કોર્પોરેટર જે છે તે તે લોકોના હવે આટા ફેરાઓ પણ વધી જશે અને ટૂંક સમયમાં વાંધા અરજીઓ પણ કોર્પોરેશન દ્વારા મંગાવવામાં આવશે. જી
સુરેન્દ્રનગર શહેરનો વિકાસ હેતુથી આ સીમાંકન કેટલી હદે અસરકારક સાબિત થશે આગળ?
જી ચોક્કસ જો વાત કરવામાં આવે તો જ્યારે મેં આપને જેમ પહેલા પણ વાત કરી એમ જે નગરપાલિકા હતું ત્યારે પણ તેર જ વોર્ડ હતા અને જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે પણ તેર જ વોર્ડ છે, પણ ચોક્કસ એટલું ચોક્કસ છે કે વોર્ડનો જે વિસ્તાર છે તે ચોક્કસ વધી જશે, કારણ કે સુરેન્દ્રનગરની અંદર હાલ જે માળોદ, મૂળચંદ, ખમીસાણા અને ખેરાડી સહિત ચમારજ જે ગામોને જે સુરેન્દ્રનગરમાં ભેળવીને મહાનગરપાલિકા જે જાહેર કરવામાં આવી છે ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે મહાનગરપાલિકાનો વિસ્તાર વધતા ચોક્કસ લોકોને અપેક્ષાઓ તો ઘણી છે કે મહાનગરપાલિકામાં લોકોને સુવિધાઓ મળશે, પરંતુ હાલમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા પાસે એ જે ભંડોળ હોવું જોઈએ તે ભંડોળ પણ હજી અપૂરતું છે. તેથી હજી શહેરીજનોને જે લોકોને જે લોક સુવિધા માટે જે કામો જે થવા જોઈએ, જે જે રીતની સુવિધાઓ મળવી જોઈએ એ તે મળી નથી રહી. રોડ રસ્તા છે તેમજ પાયાગત સુવિધાઓ પણ અનેક છે. હાલ હમણાં તાજેતરમાં જે વરસાદ આવ્યો તેમાં વરસાદમાં અનેક સમસ્યાઓ જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાત સરકાર દ્વારા નવરચિત મહાનગરપાલિકાનું સીમાંકન, સુરેન્દ્રનગરને પણ મળ્યો હતો મહાનગરપાલિકાનો દરજ્જો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું પણ સીમાંકન કરવાનું જાહેર. તેર વોર્ડમાં બાવન બેઠકો રહેશે. મનપામાં શહેરને તેર વોર્ડમાં વહેંચવામાં આવ્યું છે. કુલ બાવન બેઠકો રહેશે. બાવનમાંથી છવ્વીસ બેઠકો મહિલાઓ માટે અનામત, પાંચ બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત, ચૌદ બેઠકો પછાત વર્ગ માટે અનામત, તો સાત બેઠક સામાન્ય રહેશે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.